શ્રી
ગુરુદેવ દત્ત. શ્રીમદ સદગુરુ વાસુદેવાનંદ સરસ્વતી સ્વામી મહારાજ કી જય. નર્મદા માતા કી જય. નર્મદે હર. રુદ્રદેહાય વિદ્મહે મેકલકન્યકાય ધીમહિ તન્નો રેવઃ પ્રચોદયાદ. આજની તારીખ 27 મે 2025, જેઠ સુદ પ્રતિપદાના દિવસથી જે રીતે ગંગા દશહરાનું ખૂબ સુંદર આયોજન ગરુડેશ્વર દત્ત સંસ્થા તરફથી અહીંયા થઈ રહ્યો છે. તો દરેક ભક્તોને અમારા દત્ત સંસ્થા વતી નમ્ર વિનંતી કે નર્મદા માતાની પૂજા ગંગા દશહરા દસે દસ દિવસ ખૂબ સુંદર રીતે થાય છે. તો દરેક ભક્તોને પૂજા કરવાનો લાભ લેવા, પૂજાનો દર્શનનો લાભ લેવા, પ્રસાદનો લાભ લેવા, નર્મદા સ્નાનનો લાભ લેવા માટે ગરુડેશ્વર અવશ્ય પધારે એ બધાને નમ્ર વિનંતી. અવધૂત ચિંતન શ્રી ગુરુદેવ દત્ત.
નમામિ દેવી નર્મદે. આજે ગઈકાલથી ગંગા દશહરા પર્વની શરૂઆત કરવામાં આવી છે. એમાં સ્વામી મહારાજ પરમ પૂજ્ય વાસુદેવાનંદ સરસ્વતી સ્વામી મહારાજ તિલકવાડામાં ચતુર્માસ માટે રહેલા અને તે વખતે બ્રાહ્મણોને પૂછ્યું કે ગંગા દશહરા પર્વ ચાલે છે તો તમે નર્મદાજીની પૂજા કરતા નથી? ત્યારે બ્રાહ્મણો દ્વારા કહેવામાં આવ્યું કે આ તો નર્મદા છે, આ તો ગંગા ક્યાં છે? તો ગંગા દશહરાની પૂજા કરીએ. ત્યારે સ્વામી મહારાજે બ્રાહ્મણોને કહ્યું કે આ ગંગા દશહરા એ દિવસોમાં જે કોઈ નદી હોય, તળાવ હોય, પાણીના કોઈ પણ સ્ત્રોત હોય તેને ગંગાજી સ્વરૂપે માની અને એમની પૂજા કરવી. અને ત્યારથી આજ દિન સુધી નર્મદા કિનારા પર આવેલા જે સ્થાનો છે એમાં ગરુડેશ્વર હોય, તિલકવાડા હોય, કન્નાડી હોય, ચાણોદ હોય, બધી જ જગ્યાએ ગંગા દશહરાની પૂજા ખૂબ જ ધામધૂમ સાથે અને બ્રાહ્મણોના મંત્રો સાથે સુંદર પૂજન અર્ચન કરવામાં આવે છે.